હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર વન આપણી આસપાસમાં દ્રવ્યો, તેમાં એક પોઈન્ટ પાંચ બાષ્પીભવનને આપણે પૂર્ણ આજે પૂર્ણ કરી પૂર્ણ કરીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. એક પોઈન્ટ પ્રશ્ન નંબર અડત્રીસ, ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીપા શા માટે બુંદો સ્વરૂપે દેખાય છે? જો તમે જોયું હશે કે તમે જ્યારે ગ્લાસના અંદર ઠંડુ પાણી ભરો છો ત્યારે તમને ગ્લાસની બહાર ઠંડા પાણીના ટીપા દેખાય છે. જેના આ બોટલમાં તમે પિક્ચરમાં જોઈ શકો છો કે ઠંડા પાણી પાણી ભરેલો બોટલ છે, તેની આસપાસ આપણને પાણીના બુંદો દેખાય છે. તો આપણે આવું શા માટે થતું હોય છે? તો જો એનો જવાબ, કોઈ પાત્રમાં આપણે બરફ જેવું ઠંડુ પાણી ભરીએ ત્યારે ઝડપથી પાત્રની બહારની સપાટી પર પાણીના ટીપા નજર સમક્ષ આવવા લાગશે. આપણે જે જોઈએ છીએ કે રોજ આપણે પાણીના અંદર ઠંડુ ગ્લાસના અંદર ઠંડુ પાણી ભરીએ છીએ તો આપણે બહાર શું દેખાય છે? બહારની સપાટી પર આપણને પાણીના બુંદો દેખાય છે. તો એવું શા માટે થતું હોય છે? તો કારણ કે એનું કારણ એ છે કે હવામાં રહેલ પાણીની બાષ્પ અથવા જેને ભેજ કહીએ છીએ આપણે, એની ઉર્જા ઠંડા પાણીના સંપર્કમાં આવવાના લીધે ઓછી થઈ જાય છે અને તે પ્રવાહી અવસ્થામાં ફેરવાઈ જાય છે, જે આપણને પાણીના બુંદોના સ્વરૂપે દેખાય છે. જો શું થાય છે, જ્યારે આપણે ગ્લાસના અંદર ઠંડા ઠંડુ પાણી ભરીએ છીએ તો હવે શું શું હોય છે કે વાતાવરણના અંદર પાણીના બાષ્પના કણો રહેલા હોય છે કે નાના નાના બુંદો વાતાવરણના અંદર રહેલા જ હોય છે. હવે જ્યારે ગ્લાસના અંદર આપણે ઠંડુ પાણી ભરીએ છીએ ત્યારે વાતાવરણના જે બાષ્પ રહેલો છે, જે નાના નાના કણો પાણીના રહેલા હોય છે, એ ઠંડા પાણીના ગ્લાસના સાથે સંપર્કમાં આવે છે, એને ટચ કરે છે. અને જ્યારે વાયુ પદાર્થને જે જ્યારે બાષ્પના કણોને જ્યારે થોડી ઠંડક મળે છે એટલે ઠંડક એ બાષ્પના કણો શામાં ફેરવાઈ જાય છે? પ્રવાહીમાં ફેરવાઈ જાય છે. જે આપણે જોયું છે કે પ્રવાહી વાયુ પદાર્થને જ્યારે આપણે ઠંડક આપીએ છીએ તો શામાં ફેરવાય છે? પ્રવાહીમાં ફેરવાય છે. અને પ્રવાહીને આપણે જ્યારે વધારે ઠંડક આપીએ છીએ, ફ્રીજના ડિક્કીમાં મૂકીએ છીએ, તો એ શામાં ફેરવાઈ જાય છે? બરફ બની જાય છે. તો અહીંયા પણ એવું જ થાય છે કે ગ્લાસના આજુબાજુ જે ગ્લાસના અંદર ઠંડુ પાણી ભરેલું હોય છે તો વાતાવરણના જે બાષ્પના કણો ઠંડા પાણીના ગ્લાસના સંપર્કમાં આવે છે અને તે પાણી પાણીના બાષ્પના કણો ઠંડા થાય છે અને ઠંડા થવાના લીધે એ શામાં ફેરવાઈ જાય છે? પ્રવાહીમાં ફેરવાઈ જાય છે, જેના લીધે આપણે આસપાસ શું દેખાય છે? પાણીના બુંદો દેખાય છે. જ્યાં હાલાકી આપણે જે એને તેને એ આપણે લાવ્યા નથી, એ વાતાવરણના બાષ્પના કણો પહેલેથી જ રહેલા હોય છે, એ પ્રવાહીમાં ફેરવાઈ જાય છે. પ્રશ્ન નંબર ઓગણચાળીસ, ગરમ તેમજ સૂકા દિવસોમાં કુલર વધુ ઠંડક આપે છે, શા માટે? જુઓ, તમે ગરમીના દિવસોમાં એર કુલર તમે ચાલુ કરતા હોય છો તો તમને આસપાસ ઠંડક લાગે છે, તે એવું શા માટે તમને થતું હોય છે? ઠંડક કેમ લાગે છે? તો જુઓ, ગરમ તેમજ સૂકા દિવસોમાં બાષ્પીભવનનો વેગ વધુ હોવાથી આ દિવસોમાં કુલર વધુ ઠંડક આપે છે. જો ગરમ એટલે ઉનાળામાં ઉનાળાના દિવસોમાં શું થતું હોય છે કે બાષ્પીભવનના આપણે પરિબળો ભણીને આવ્યા કે આપણે ભણી ગયા કે જેમાં શું ભણીએ આપણે, એમાં એક પરિબળ ભણીએ તો તાપમાન. તાપમાનના કારણે બાષ્પીભવનનો વેગ વેગ શું જાય શું થઈ જાય છે? વધી જાય છે. બાષ્પીભવન થવાનું વધારે થઈ જાય છે. તો જ્યારે ઉનાળાની સિઝનમાં, ઉનાળાની ઋતુમાં આપણે જ્યારે હેર કુલર ચાલુ કરતા હોઈએ છીએ, એટલે હેર કુલરમાં પાણી હોય છે, તો પાણીનું બાષ્પ અને બાષ્પ થવાનું શું થાય છે? વધી જાય છે, ઝડપથી બાષ્પ થાય છે, પાણી બાષ્પનો દર વધી જાય છે. એટલે વાતાવરણ આજુબાજુ આપણને જે બાષ્પના કણો, જે નાના જે એર કુલરમાં પાણીના પાણી ભરેલું છે એના નાના નાના કણો વાતાવરણમાં ફેલાઈ જાય છે, જેના લીધે આસપાસ આપણને શું લાગતી હોય છે? ઠંડક અનુભવાતી હોય છે. તો ગરમ તેમજ સૂકા દિવસોમાં બાષ્પીભવનનો વેગ વધુ હોવાથી, એટલે બાષ્પીભવનનો દર વધી થઈ વધી જાય છે, ઝડપથી થાય છે બાષ્પીભવન. આ દિવસોમાં આપણને કુલર વધુ ઠંડક આપે છે. પ્રશ્ન નંબર ચાળીસ, ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? ઉનાળાના અંદર આપણે માટલામાં પાણી ભરીએ છીએ ત્યારે આપણને શા માટે ઠંડુ લાગતું હોય છે? એનું કારણ શું હોય છે? તો જુઓ, માટલાની સપાટી પરથી પાણીનું સતત બાષ્પીભવન થતું રહે છે, આથી ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ હોય છે. તો શું થાય છે કે જ્યારે આપણે પાણી માટલાના અંદર પાણી ભરીએ છીએ એટલે શું થતું હોય છે કે માટલાના અંદર પાણીનું તો બાષ્પીભવન સતત કોઈ પણ વાતાવરણમાં થતું જ રહે છે. તો હવે માટલાનો જે માટલું હોય છે એ માટલાના નાના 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 છિદ્રો હોય છે જે આપણને દેખાતા નથી. એવા છિદ્રો નથી કે પાણી બહાર નીકળી જાય, પણ છિદ્રો હોય છે જેમાં માટલાની સપાટી પરથી શું થાય છે? ત્યાંથી પાણીનું બાષ્પીભવન થાય છે. શું થાય છે? બાષ્પીભવન થાય છે. હવે જ્યારે જે માટલાના અંદર જે ગરમી હોય છે એ ગરમી શું થાય છે? એ બાષ્પીભવનના લીધે એ બાષ્પીભવનના લીધે ગરમી બહાર નીકળી જાય છે. જ્યારે પાણીનું બાષ્પીભવન થતું રહે છે, માટલાની સપાટી પરથી બાષ્પીભવન થવાનું ચાલુ જ રહે છે, તે સપાટી પર બાષ્પીભવન થવાના લીધે જે માટલાના અંદર જે ગરમી હોય છે એ શું થાય છે? વાતાવરણના અંદર ઉડી જાય છે બાષ્પ બનીને, તેથી અંદર ઠંડુ પાણી જ બચ્યું રહે છે અને જેના લીધે આપણને જે માટલાનું જે પાણી હોય છે એ ઠંડુ લાગતું હોય છે, ઠંડુ લાગતું હોય છે. I hope, હું આશા રાખું છું કે તમને આ લેક્ચર સમજાવ્યું હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. આ પાઠ અહીંયા પૂર્ણ કરીશું. અહીંયા આ પાઠ અહીંયા આપણો પૂર્ણ થઈ ગયો. આપણે નવા ટોપિક સાથે, નવા પાઠ સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું.